પ્રદેશ કોંગ્રેસ સમિતિના મીડિયા સેલના પ્રમુખ શ્રી મનીષભાઈ અને પત્રકાર ભાઈ બહેનો આપ સૌને આવકારું છું મનીષભાઈ કીધું એ પ્રમાણે ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ ખાતે આવેલ ગ્રાસિમ ઇન્ડસ્ટ્રીઝ જે ચાસી industry જળ સંપતિ વિભાગ ઉપયોગ કરે છે એ પાણીના દરો રાજ્ય સરકારે જે નિયત કરેલા છે એ દરો એમની પાસેથી વસૂલવાના થાય છે અને જળ સંપતિ વિભાગના સ્થાનિક કાર્યપાલક ઇજનેર શ્રી કચેરીએ માસિક પાણીના દરોના જે રકમ વસૂલવાની થાય છે એના બિલો એ આપતે આવી છે ઓગણીસો ને થી આ ગ્રાસિમ ઇન્ડસ્ટ્રી પાસેથી જે લેણા વસૂલવાના થતા હતા એ કંપનીએ ભર્યા નથી અને સરકાર દ્વારા વસૂલવાના હતા એ વસૂલ થયા નથી ઓગણીસો ને થી નવેમ્બર ત્રેવીસ સુધી ભરવામાં નતો આવ્યો પાણીના વપરાશ પેટે ઓગણીસો નવ્વાણું થી વર્ષ બે હજાર ત્રેવીસ સુધી નોર્મલ વોટર ચાર્જિસ પેનલ્ટી ચાર્જિસ નોર્મલ વોટર ચાર્જનું વ્યાજ તથા પેનલ્ટીનું વ્યાજ મળી કુલ રૂપિયા ચારસો ને ચોત્રીસ એકોતેર કરોડ જેટલી રકમ લેણી નીકળતી હતી ગ્રાસ્યુ ઇન્ડસ્ટ્રી કંપની પાસે મે એપ્રિલ 1999 99 થી આ વિવાદિત સમયગાળા દરમિયાન ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના વોટર શેફ મુજબ વપરાશ કરેલ પાણીના જથ્થા મુજબ પાણીના દરોની બાકી મુદત રકમ એકી સાથે એક અઠવામા ભરવામાં આવે તો પેનલ્ટી અને વ્યાજની રકમ માફ કરવાની રહે છે તે મુજબનો નર્મદા જળ સંપત્તિ પાણી પુરવઠા અને કલ્પસર વિભાગ ગાંધીનગર દ્વારા હુકમ કરવામાં આવે જે એનઆઈએ સેટલમેન્ટ થયા બાદ ગ્રાસિમ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ દ્વારા રૂપિયા 157.15 કરોડ ની રકમ ભરવાની થતી હતી અને 280 કરોડ જેટલી રકમ રાજ્ય સરકારે માફ કરી દીધી છે એક બાજુ ખેડૂતો ના દેવામાં દિન પ્રતિદિન વધારો થતો જાય છે ખેડૂત આર્થિક રીતે બેહાલ થતો જાય મનીષભાઈ કીધું એ પ્રમાણે નગરપાલિકા હોય કે કોર્પોરેશન વિસ્તાર હોય કે સરકારનું કોઈ પણ હોય તો એની વસુલાત કરવામાં આવે છે નગરપાલિકામાં ન ભરી ભરે તો એનું નવ કનેક્શન કાપી નાખવામાં આવે ખેડૂત ના ભરે તો ખેડૂતને સામે એની જમીનની જપ્તીના વોરંટ કાઢવામાં આવે એમની સામે અરિયાદો દાખલ કરવામાં આવે એમને જેલમાં પોરવામાં આવે અને બીજી સામે બીજી બાજુ રાજ્ય સરકારે એક બાજુ બિલો આપે છે બિલો આપે છે એનો અર્થ એવો થાય છે કે પાણીના દર વસૂલવાના થાય છે બીજી બાજુ પાછળથી રાજ્ય સરકાર એમની સાથે સમાધાન કરીને માફ કરવામાં આવે છે હવે જો તમારે માફ જ કરવાના હતા તો પછી તમે બિલો આપ્યા શા માટે અને બિલો આપ્યા તો તમે વસૂલ શા માટે ના કર્યા આના ઉપરથી બહુ સ્પષ્ટ થાય છે કે આવડી મોટી રકમ રાજ્ય સરકારે માપ વિભાગે છે અને જે હુકમ કર્યો છે એના ઉપરથી બહુ સ્પષ્ટ થાય છે કે આ સમાધાનમાં મોટી રકમની ની લેતી દેતી થઈ હોય તો જ આ શક્ય બને આટલો બધું ઉદ્યોગ પ્રક리에 ની લાગણી આ ઉદ્યોગના માલિક સાથે રાજ્ય સરકારને કોઈ સંબંધ છે સંબંધ છે તો કે પ્રકારનો સંબંધ છે આટલી બધી મહેરબાન શા માટે થવાનું કારણ શું અને સામાન્ય રીતે આપણે કહેવત છે ગુજરાતીમાં કે માલિક મહેરબાન તો ગથા પહેલવાન એ આપણી જે કહેવત છે એમ રાજ્ય સરકાર આ કિસ્સાની અંદર આ ઉદ્યોગ ઉપર એટલી બધી મેરબાન થઈ છે કે બસોને ઓગણ એંસી કરોડ સિત્તેર લાખ રૂપિયા જેવી રકમ માફ કરી છે તો આ રકમ જો રાજ્ય સરકારે વસૂલી હોય તો રાજ્યના ગરીબ પછાત સેવાડાના લોકો માટે એના વિકાસ માટે આ વાપરી શક્યા હોત શિક્ષણ પાછળ વાપરી શક્યા હોત જિલ્લા કક્ષાએ હોસ્પિટલોની અંદર આરોગ્યની પૂરતી સુવિધાઓ નથી

એ હુકમ હુકમ ની ની અંદર અંદર ના કોલમ પણ એમાં જણાવ્યું છે કે ઉક્ત નિર્ણય ખાસ કિસ્સા તરીકે કરેલો હોય તેને પૂર્વ દ્રષ્ટાંત તરીકે ગણવાનો રહેશે નહીં આનો અર્થ શું થાય

એમના મિલકત માં રેવન્યુ રાહે વસૂલાત કરવા માટે બોજો નાખવો જોઈએ જાહેર હિસાબ સમિતિ પાસે તપાસ વખતે જે વિગતો આવી થી તો રાજ્યના મોટા ભાગના ઉદ્યોગ ગ્રહો પાસે લાંબા સમયથી જે લેણી રકમ વસૂલવાની હતી ઈ એ કે બીજા કારણોસર એની મિલકત માં બોજો નાખવામાં આવ્યો ન હતો કમિટી ના ધ્યાન ઉપર આ બાબત આવ્યા પછી કમિટી એ ભલામણો કરી

કલેક્ટરે હુકમ કરીને બોજો નાખી દીધો હવે એ બોજો નાખ્યા પછી સામાન્ય રીતે સરકારના ધારાધોરણ ધોરણ નિયમ અનુસાર રકમ બોજો નાખ્યા પછી એટલી જ રકમ સરકારે વસૂલવી જોઈએ આ કિસ્સાની અંદર બોજો નાખ્યો બસો સોતેર કરોડ સાડત્રીસ લાખ રૂપિયાનો અને એની સામે રાજ્ય સરકારે માફ કર્યા છે એકસો ને વસૂલ કર્યા છે એકસો કરોડ રૂપિયા કરાવ રહ્યો છે અને મને લાગે છે કે આ પ્રકારનો નિર્ણય રાજ્ય સરકારમાં પેલી વખત એ વખત બોજો નખાઈ ગયા પછી પાછળથી માપ થયો હોય એવો કિસ્સો મારા ધ્યાનમાં અત્યાર સુધી ક્યારે પણ આવ્યો નથી જે બોજો નાખવામાં આવે છે એ પછી ખેડૂત પાસે હોય ખેડૂત ઉપર કરવામાં આવે કોઈ નાના મોટા ઉદ્યોગ કરતા ધંધો કરતા હોય એના ઉપર હોય કોઈ સરકારી લેણાનો એકવાર બોજો નખાય ગયા પછી એનું માફ થતું નથી અને ભૂતકાળમાં માપ ક્યાં હોય એવા કિસ્સાઓ ક્યાંય ધ્યાનમાં આવ્યા નથી છતાં પણ આ કિસ્સાની અંદર બોજો નાખેલી રકમ વસૂલવાને બદલે

આ હુકમ કરવામાં આવ્યો છે અને સરકારે આ કિસ્સામાં મેં અગાઉ કીધું એ પ્રમાણે મોટી લેતી દેતી કરીને આ નિર્ણય કરવામાં આવ્યો છે રાજ્ય સરકારના જળ સંપત્તિ વિભાગે આમની સ્પષ્ટતા કરવી જોઈએ એમનો ખુલાસો કરવો જોઈએ રાજ્યના જળ સંપત્તિ વિભાગના કેબિનેટ મંત્રીએ પણ આમનો ખુલાસો કરવો જોઈએ કે કઈ રીતે તમે આટલી મોટી માત પર રકમ તમે માફ કરી દીધી છે કેવા સંજોગોમાં કરી છે જાહેર હિસાબ સમિતિ એ વિધાનસભાની એક બંધારણી સંસ્થા છે અને એ બંધારણી સંસ્થાએ જ્યારે ભલામણો કરી છે કે આ કંપની પાસેથી જે વસૂલવાની રકમ થાય છે એ સંપૂર્ણપણે રકમ વસૂલ કરી અને આ રકમ વસૂલ કરી નથી

સભા ગ્રોની અંદર 22 તન 2022 ના રોજ આ રજૂ કરવામાં આવ્યો છે આ અહેવાલમાં ગ્રાસિક ઇન્ડસ્ટ્રી કંપની પાસે સરકારની દેલ લેવી રકમ નીકલતી થી એની સમિતિએ તપાસો કરી છે તપાસો કરીને સમિતિએ ઠો ઉપર એની વિજિટ કરી છે અને એ વિજિટ કરીને પછી જે કાઈ હકીકતો રેકોર્ડ આધારિત સમિતિ પાસે આવી એના આધારે સમિતિએ ભલામણ કરી છે અને એ ભલામણો એમાં સ્પષ્ટ ભલામણો કરીવા છતાં પણ એક બંધારણી સંસ્થાનો ભલામણોને અવગણીને પણ રાજ્ય સરકારે આ કંપનીને મદદ કરવા માટે પ્રજાના પૈસા પ્રજાની પૈસાનો વેલ કરીને એક કંપનીને ફાયદો કરાવવા માટે રાજ્ય સરકારે

ઇલેક્ટોરલ બોટ માં સુપ્રીમ કોર્ટે જે હુકમો આપી હતા કર્યું છે એની અંદર સ્પષ્ટ જાહેર આવી ગયું છે જુદી જુદી કંપનીઓ એ બીજેપીને ઇલેક્ટ્રોન ઇલેક્ટોરલ મારફત મદદ કરી છે તો આની ચકાસણી કરવાની રહે કે જે કંપની જે છે એ કંપની એ સરકારને કે બીજેપીને કેટલી રકમનો નો ફાળો આપ્યો છે ઇલેક્ટ્રોન બોટ થી એની તપાસ કરતા આપણને માનવું પડે